નમસ્કાર હું ડૉક્ટર શૈલેષ બારમેડા જૂનાગઢ શહેર ભારતીય જનતા પાર્ટીના ડોક્ટર સેલમાં પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે આજરોજ માં શ્રી રમાભાઈ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે અનુસૂચિત જાતિ મોરચા ભાજપ ડોક્ટર સેલ અને મહિલા મોરચાના સંયુક્ત ઉપક્રમે મહિલા મેડિકલ કેમ્પનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું છે જેમાં મહિલાઓને મોટી સંખ્યામાં દર્દના નિદાન કરવામાં આવશે બધા અલગ અલગ સ્પેશિયાલિટીના ડૉક્ટર્સ ગાયનેકોલોજીસ્ટ ફિઝિશિયન સર્જન ડેન્ટિસ્ટ આંખના ડૉક્ટર બધા સેવા આપવાના છે અને જેને જરૂર હશે એને એ પ્રમાણે દવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવશે રિપોર્ટ્સ પણ કરી આપવામાં આવશે અને જે ચૌદથી લઈને પિસ્તાલીસ વર્ષના મહિલાઓ છે એમને સેનિટરી પેડનું પણ નિઃશુલ્ક વિતરણ કરવામાં આવનાર છે

માતૃશ્રી રમાભાઈના જન્મદિવસ એક મેડિકલ કેમ્પનું જુનાગઢ મહાનગરમાં આયોજન થઈ રહ્યું છે બારમેળા અને એમની ટીમ ટીમ દ્વારા મહિલાઓ અને દીકરીઓના ચેકઅપ માટે એના આરોગ્ય માટે માતૃશ્રી યાદ કરી અને એના પરોપકારી બાબા સાહેબ આંબેડકરના જીવનમાં જે અમૂલ્ય જેમનું યોગદાન હતું એવા રમાભાઈને જન્મદિવસે યાદ કરે છે પ્રદેશ ભાજપ દ્વારા આજે જૂનાગઢમાં એક સરસ મજાનું આયોજન કરી રહ્યા છે અને આ કેમ્પમાં જુનાગઢની બેનો વિશાળ સંખ્યામાં હાજરી આપી અને આ સફળ બનાવવામાં મોરચો અને ડોક્ટર શૈલે સંયુક્ત સાહસ કર્યું છે મોરચા ને ડૉક્ટર સેલ દ્વારા માતા રમાબાઈ જન્મ જન્મજયંતિ તારીખ સાત બે બે હજાર ચોવીસના રોજ આજે સમગ્ર ગુજરાતમાં લગભગ એકતાલીસ જગ્યાએ ડૉક્ટરના કેમ્પ દ્વારા જુદી જુદી માતાઓ બહેનોનો આજે કેમ્પ ગોઠવવામાં આવ્યો છે અને જુદી જુદી જગ્યાએ માતાઓના હેલ્થનો ચેકઅપનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે તો જૂનાગઢ મહાનગરપાલિકા અનુસૂચિત જાતિ મોરચા ડૉક્ટર શેલ દ્વારા આજનો આ કાર્યક્રમ કરી અને ડૉક્ટર બાર મેળાના હોસ્પિટલમાં એક કાર્યક્રમ કરવામાં આવેલ છે અને આમાં માતાઓના હેલ્થનું ચેકઅપ કરવામાં અને માતાઓને જુદી જુદી જગ્યા બીમારીઓની કોઈપણ છે તે જાણકારી માટે આ કેમ્પ કરેલો છે એટલે જ્યારે એકતાલીસ જગ્યાએ આ કેમ્પ થઈ રહ્યો છે ત્યારે જૂનાગઢમાં પણ આ અનુસૂચિત જાતિ મોરચા અને શ્રી દ્વારા કેમ્પ કરવામાં આવેલો છે